હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા. તો વરસાદની સિઝનમાં તમને ખાવાની મજા પડી જાય તેવા એકદમ સરસ ક્રિસ્પી એવા લીલી મકાઈના ભજીયા બનાવીને તૈયાર. લીલી મકાઈના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બે નંગ લીલી મકાઈ લીધેલી છે, જે અમેરિકન મકાઈ આવે છે તે. અને મકાઈ આપણે એકદમ સરસ પાકેલી હોય તેવી નથી લેવાની, સેજ કૂણી હોય ને તેવી મકાઈનો ઉપયોગ કરવાનો છે. તો આપણે આ મકાઈને પેલા કટ કરી લેશું. જે આપણે મકાઈ લીધેલી છે તેને આ રીતે આપણે કટ કરી લેશું. બધી સાઈડથી બધી મકાઈના દાણા જે છે ને તેને કટ કરી લેવાના છે. હવે મેં અહીંયા બીજી મકાઈ લીધેલી છે, તેને પણ હું કટ કરી લઈશ. આ રીતે મેં મકાઈને કટ કરી લીધેલી છે અને જે પાછળનો ભાગ હોય છે તે મેં રાખેલો છે. હવે આપણે આમાંથી છે ને આને આપણે ક્રશ કરવાની છે ને થોડાક આપણે આખા દાણા રાખીશું, ત્યાં નીચેના ભાગ હોય તેના રાખીશું, કેમ કે આ નીચેનો ભાગ કૂણો હોય. ભજીયા બનાવશું તેમાં થોડાક આપણે આખા રાખીશું ને તે આપણે આ દાણાને રાખીશું. આને હું કટ કરી લઈશ. તમને જે પસંદ હોય એ રાખી શકો, તમે ઉપરના કે નીચેના ગમે તે દાણા લઈ શકો, પણ નીચેનો દાણો સરસ કૂણો હોય તો જે આપણે આખા દાણા રાખીશું ને તો સરસ કુમળા દાણા હશે તો ભજીયા પણ સરસ બનીને તૈયાર થશે, ચવણ નહીં થાય ચાવવામાં તમને. હવે અહીંયા હું થોડાક આટલા દાણા રાખી દઈશ આખા. મેં અહીંયા બે નંગ ડુંગળી લીધેલી છે, તેને પણ કટ કરી લઈએ. આપણે ડુંગળીને સાવ બારીક કટ કરવાની છે. જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. આ રીતે આપણે ડુંગળીને ઝીણી સમારી લેશું. મેં અહીંયા ડુંગળીને આ રીતે કટ કરી લીધેલી છે અને બે મરચાં લીધેલા છે, તીખા મરચાં, અને એક નાનો ટુકડો આદુનો લઈશ, તેને પણ હું ખમણી લઈશ આની સાથે જ. આદુ મરચાંની પેસ્ટ કરવી હોય તો તે પણ તમે કરી શકો ને આ રીતે કટ કરીને ઉમેરવી હોય તો તે પણ તમે કરી શકો. આપણી બધી વસ્તુ કટ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને મિક્સર જારમાં લઈ અને અધકચરા વાટી લઈએ. અહીંયા હું મિક્સર જાર લઈશ અને જે આપણે આ કોર્ન કટ કરેલા છે તે આમાં ઉમેરી દઈશ. મેં આને મિક્સર જારમાં દાણાને લઈ લીધેલા છે, તેમાં હું એક તીખી મરચી ઉમેરી. તીખું તમારે જોતું હોય તે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો, બહુ તીખું ના જોતું હોય તો નહીં લેવાનું. ભજીયા બનાવીશું તો તીખા બનાવીશું, એટલા માટે મેં અહીંયા તીખી મરચી લીધેલી છે અને તેમાં હું એક થોડોક નાનો આદુનો ટુકડો ઉમેરીશ, જેથી કરીને અંદર એ ક્રશ થઈ જશે ને એટલે એનો ફ્લેવર સરસ આવી જશે આદુ મરચાની. હવે આને પાણી કે કોઈ બી વસ્તુ નાખવાની જરૂર નથી, એમનેમ જ આપણે આને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લેશું, અધકચરું વાટી લેશું. અધકચરું મેં વાટી અને તૈયાર કરી લીધું છે. આપણે એક ધારું મિક્સર નથી હાંકવાનું, ચાલુ બંધ કરી ચાલુ બંધ કરી અને આને ક્રશ કરવાનું છે. આપણે આને એક વાસણમાં લઈ લેશું. આ રીતે મેં મકાઈ પીસીને તૈયાર કરી લીધેલી છે. હવે આગળ આપણે આને એક સાઈડમાં મૂકી દેશું અને અહીંયા હું મિક્સર જાર લઈશ. આપણે ચટણી બનાવી લઈએ. તેના માટે મેં થોડાક બે ચમચી જેટલા દાળિયા લીધેલા છે, થોડાક લીલા ધાણા ભાજી અને થોડોક ફોદીનો, અને મેં અહીં બે મરચા અને એક નાનો ટુકડો આદુનો લીધેલો છે. આપણે અડધી ચમચી જેટલું તેમાં નિમક ઉમેરીશું અને ચમચી એક જેટલો લીંબુનો રસ, એક ચમચી એક લીંબુનો રસ, અને આપણે આમાં બે ચમચી જેટલું પાણી ઉમેરીશું અને હું ક્રશ કરી લઉં. આપણી ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. મસ્ત એકદમ સરસ ગ્રીન કલરની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એનું બાઉલમાં કાઢી લેશું. તે એકદમ મસ્ત મજાની ગ્રીન ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. જ્યાં આપણે મકાઈને પીસેલી છે તેમાં હું એક વાટકો એક ચણાનો લોટ ઉમેરીશ. ચણાનો લોટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતો ઓછો કરી શકો, જેમ જરૂર લાગે તે પ્રમાણે તમારે ચણાનો લોટ ઉમેરવાનો. અત્યારે આપણે એક વાટકો એક ઉમેરેલો છે અને બે ચમચી જેટલો આપણે આમાં રવો ઉમેરીશું. રવો ઝીણો જાડો કોઈ પણ લઈ શકો, અને જો તમારી પાસે રવો ના નાખવો હોય ને ચોખાનો લોટ નાખવો હોય તો તે પણ લઈ શકો. ચોખાનો લોટ અથવા તો રવો ગમે તે લઈ શકો, તેનાથી સરસ ક્રિસ્પી ભજીયા થશે. મેં અત્યારે ઝીણો રવો લીધેલો છે. હવે જે આપણે મકાઈના દાણા જે કટ કરેલા હતા તે ઉમેરી દેશું આમાં. પછી આદુ મરચા અને ડુંગળી આપણે આમાં મસાલા કરી લઈએ. બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી એક લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો. અડધી ચમચી જેટલી હિંગ ને અડધી ચમચી થી પણ ઓછી હળદર પાવડર. આપણે હળદર પાવડર આમાં કઈ બહુ જાજો લેવાનો નથી. એક ચમચી એક નિમક ટેસ્ટ પ્રમાણે, અડધી ચમચી આખું જીરું અને થોડાક લીલા ધાણા ભાજી. અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ મૂકી દેવાનું છે. આપણે આ બધી વસ્તુ તૈયાર કરીએ તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ જશે. ને આમાં હું અડધા લીંબુનો રસ ઉમેરીશ. અને આમાં હું સેજ જરાક જ અડધી ચમચીથી પણ ઓછા સાજીના ફૂલ જે આપણે ભજીયાના સોળ આવે છે તે ઉમેરીશ. ઓપ્શનલ છે, તમે નહીં ઉમેરો તો પણ ભજીયા સરસ થશે. ઉમેરવા હોય તો ઉમેરવાના, નહીં ઉમેરો તો પણ ચાલશે. અને આમાં તમારે ખાંડ ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો. અત્યારે આપણે નથી ઉમેરતા, કેમ કે આપણે સ્વીટ કોર્ન લીધેલા છે તો તે સ્વીટ જ છે, એટલે ખાંડની કઈ જરૂર નથી. પણ જો તમારે પસંદ હોય તો તમે ઉમેરી શકો. હવે આપણે આ બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું. આપણે આમાં પાણી કે ઉમેરવાની કઈ જરૂર જ નથી. ને બધું મિક્સ કરી અને ચેક કરી લેવાનું, કઈ બી વસ્તુ ઘટતી હોય તો તમે ઉમેરી શકો. અને એવું લાગે કે બહુ ઢીલું છે તો તમે થોડોક ચણાનો લોટ પણ ઉમેરી શકો. આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે હાથ સેજ ભીનો કરી પાણી વાળો અને આપણે આમાં ભજીયા પાડી લેશું. એના ભજીયા બનાવી લેશું, જે આપણે બેટર બનાવેલું છે ને તેના.
ગેસ આપણે મીડિયમ રાખીશું, એકદમ ફાસ્ટ ગેસ ઉપર નથી બનાવવાના. અને સરસ એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળી લેશું. જોઈ શકો છો, એનો કલર પણ સરસ આવી ગયો. હવે આ તળાઈ ગયા છે સરસ અને હું બહાર કાઢી લઈશ. તમે જોઈ શકો છો, સરસ એનો કલર આવી ગયો છે. આ રીતના આપણે સરસ ક્રિસ્પી થાય અને એનો કલર સરસ ડાર્ક થઈ જાય ને ત્યાં સુધી તળવાના. હવે તે જ રીતે જે રીતે પહેલી વાર બનાવ્યા તે રીતે આપણે પાછા બનાવી લઈએ. સહેજ હાથ ભીનો કરી લેવાનો, પાણી વાળો કરી લેવાનો અને પલટાવી લેશું. અને આને પણ સરસ એકદમ એનો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તેને તળી લેશું. આ પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો. આપણે એને બહાર કાઢી લઈએ. તો એકદમ મસ્ત ક્રિસ્પી એવા આપણા મકાઈના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરીશું. તો આપણે આ ભજીયાને સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ મસ્ત મજાના ક્રિસ્પી એવા મકાઈના ભજીયા. આપણે તેને ગ્રીન ચટણી અને ડુંગળી સાથે સર્વ કરેલા છે. તો તૈયાર છે એકદમ મસ્ત ક્રિસ્પી એવા મકાઈના ભજીયા. એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયા રોજે રોજ મળતા રહે. તૈયાર છે એકદમ સરસ ટેસ્ટી એવા મકાઈના ભજીયા ને ઉપરથી સરસ ક્રિસ્પી છે અને અંદરથી તમને હું બતાવું, સરસ એકદમ સોફ્ટ પણ છે, એકદમ ટેસ્ટી એવા. તમે આને ચટણી આપણે સર્વ કરેલી છે અને તમે ચા સાથે પણ સાંજે ખાઈ શકો. એકદમ મસ્ત મજાની ગ્રીન ચટણી અને મસ્ત મજાના મકાઈના ભજીયા બનીને તૈયાર થઈ ગયા. તો તૈયાર છે મકાઈના ભજીયા.